નમસ્કાર દર્શક મિત્રો, હું છું એન્કર અર્પિતા પટેલ. આપ જોઈ રહ્યા છો CJ 24 India news. સુરતના લીમડા ચોકપાસે આવેલ છો બાલગણેશ મંડળદ્વારા મુષક મામાની 17મી આગમન યાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું. સુરતમાં લીમડા ચોકપાસે આવેલ છો બાલગણેશ મંડળદ્વારા મુષક મામાની 17મી આગમન યાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું. આજથી 17 વર્ષ પહેલા મંડળને 50 વર્ષ પૂરા થયા હતા. તે સમયે મંડળના બે એવા અગ્રણી નેતાને વિચાર આવ્યો કે મુંબઈ સ્થિત સિદ્ધિવિનાયક મંદિરમાં જે મુજબ મૂષકરાજ બિરાજે છે, તે મુજબ આપણા પણ મંડળમાં એવા જ મૂષકરાજને બિરાજમાન કરીએ. ત્યાંથી આજ સુધી દર વર્ષે ગણેશ ચતુર્થીને દિવસથી આ પરંપરા ચાલુ રહી છે અને આ મૂષકરાજની આગમન યાત્રા ગણેશ ભક્તો મોટી સંખ્યામાં જોડાયા હતા અને આગમન યાત્રા ગણેશ ભક્તો તથા મંડળોના સભ્યો ડીજેના તાલે ઝૂમ્યા પણ હતા. મંડળના સભ્યો દ્વારા જણાવવામાં આવ્યું હતું કે ભાવિ ભક્તો પોતાની મનોકામના મૂષકરાજના કાનમાં શ્રદ્ધાપૂર્વક કહે છે અને તેમની મનોકામના પૂર્ણ થાય છે. રિપોર્ટર ચેતન તરી, સુરત, CJ 24 India news, Chetanben Ganava અને અમે સત્યની સાથે.
एक गणपत बजाना काय को बंद किया?